મારું નામ અનસોયાબેન, ગામ ભાવપર. કાના તું હું તો હોય તો જાગ, તારી બેનની નણંદ બોલું છું. તું વેવાઈ હોય તો ભલે રહ્યો, તું હું તો હોય તો જાગી ના આવ. પંચાહાર રોડે ભજીયા તારા નથી ખાવા. તે તું પલટે પલટે ઘરે ઘરે આવ્યો, અત્યારે તું ક્યાં ગયો હો? અહીંયા આ વિદેશ હોય તો અહીંયાથી તું ધોર, હવે તારી માને મોકલ અહીંયા. હવે આ વિસાવદર વાળી કરવી હે. વેવાઈ હોય ને તો ભલે રહ્યો તું, બાકી હવે વિસાવદર વાળી થાય છે. આ મોરબી હોય તું અહીંયા જોઈ જા, પંચાહાર રોડે નવા રોડ થયા હે. સમસ્યા તું ઘરે ઘરે ફરે તો હવે જોવા આવ. છોકરા પડે, નિશાળે જવાતું નથી, ઢીચણ લગીના પાણી ભર્યા હે. તારે આખું કે તું ક્યાં દેખાતો તો હો નહીં. મત ટાણે તું આવે, પાંચ વારા લગી તું હચોળ જ દેખાતો નથી, તો તારું કામ શું હે મોરબીમાં? આ વિદેશી ફરવા ન જવાનું હોય, પબ્લિકના સોલ્વ કરવાના હોય. આ પબ્લિક પબ્લિકને તો તું ઊંચો આવ્યો હો ને એનાથી તું મોટો થયો હો, તો હવે પબ્લિકનું ક્યાં તું વિચારે? હવે તારે વિચારવા જેવું રહ્યું હે? હવે તું આ બે વરા રાજ કરી લે ભાઈ, બે વરા પછી જોઈ લે તારું કામ.
અમારી માંગ એટલી છે કે આ રોડ અમને સરખો કરી દ્યો. અડધી કલાક પાણી ન આવે ત્યાં ગોઠણ સમાના પાણી ભરાઈ જાય છે, તો અમારે છોકરાને લેવા મૂકવા જાવ તો હુડિયા લઈને જાવ કે બાઇક લઈને જાવ કે હાલીને જાવ, કેવી રીતે જાવ એ નથી ખબર પડતી. અને આ દસ દિવસની અંદર બે વાર તો હું ખુદ બાઇક લઈને પડી છું ને, તો એની જિમ્મેદારી કોણ લેશે? મત દેવા ટાણે લેવા ટાણે કેમ હાથ જોડીને દોડ્યા હો? એક પણ સભ્ય અમારી સોસાયટીમાં મત લેવા આવતા નહીં. મહેરબાની કરીને કહી દઉં, મત લેવા એક પણ સભ્ય કોઈ આવતા નહીં. ગમે ઈ હોય, જ્યાં લગી રોડ રસ્તા હારા ન થાય ત્યાં લગી કોઈને મત નથી દેવા, કોઈ પણ ને નહીં મત લેવા આવતા નહીં. મહેરબાની કરીને કોઈ મત લેવા ન આવતા.
ઉકેલ નહીં આવે તો શું કરશો તમે?
અમે તો ચક્કા જામ કરશું પાછા બે રોડ, જી રોડ બનાવશે ને એને જ મત દેવાનો થાય છે, બાકી મત દેવાનો થતો નથી કોઈ પણ ને નહીં. મહેરબાની કરીને આવતા નહીં મત લેવા. અને રોડ રોડ પાસ થાય તો આખે આખા રોડ ખાઈ જાય છે. કેમ?
પાછા છ મહિનામાં થીગલા દેવા.
હા, એમ છ મહિના નથી હજી આ રોડ બનાવ્યો. એમ આ કેટલા તો ભૂવા પડી ગયા છે, પાણી ભરાય છે, તો આવા રોડ બનાવવાના હોય? નથી લાઈટું, તો શું કરવાનું? એમ કે મત તો લેવા ટાણે દોડ્યા અને વેરા બિલમાં તો જરાક મોડું થાય છે તરત વ્યાજ ચડીને આવી જાય. કેમ? વેરા ભરો, વેરા ન ભરી તો વ્યાજ ચડીને આવી જાય. કેમ?
સાહેબ ભાઈ ભાઈ હું બાઈ જાય દીધી તમે?
અમે ઈ જ કીધું સાહેબ, સાહેબને ઈ જ કીધું કે અમારા રોડ પેલા કરો, બીજું કઈ નહીં. અમારે અમારા રોડ રસ્તા ને લાઈટું ને પાણીનું સમસ્યા એ બધી અમારી ઉકેલ કરો.
કે આઠ દિવસમાં થઈ જશે રોડ રસ્તા.
હવે જોઈ કેવું આઠ દિવસમાં થાય એ.
થઈ ગયા પાંચ પાંચ.
મારું નામ અલ્પાબેન કિરણભાઈ બોરીચા, પંચાસર રોડ, રાજનગરમાં હું રહું છું. અને આ કેટલા વા- છ મહિના થયા રોડ બન્યો છે એને, એમાં હજી અત્યારે ખાડા જોઈ જાઓ એકવાર. હાલો અહીંયા સાહેબને કે તમે એકવાર અહીંયા ચક્કર મારો અમારા રોડ ઉપર, કેવો રોડ છે. છોકરાઓને બીજા સ્કૂલે મૂકવા જાય તો પડવાનું, પછી હાથ પગ ભાંગે તમે દવા કરાવવા આવશો? અને પછી મત જોઈ તો પૈકે લાગો બધાને. અને અત્યારે કેમ નથી આવતા?
આ અમારે છ છ મહિના થયા હજી રોડ રોડ બન્યો ને છ મહિના થયા. છ મહિનામાં તો ભૂકંપ ખાડા થઈ ગયા અને બધા,
હજી અડધો ઇંચ વરસાદ આવે ને કાં તો ખાવ નદી ભરાય,
એટલે બધાને સાહેબોને કહી જો આવે એક ચક્કર મારીએ ત્યાં લગી અહીંથી ઊભું થવા નથી થતું બધાને.
ગટર અમારા પાણી ભરાય એનું.
હા.
મારું નામ કોકિલાબેન પટેલ છે. અમારે અહીં રોડની સમસ્યા છે. પાંચ છ પાણી ભરાય છે, ઢીચણ. અમારા બાઇક લઈને જાય છોકરાઓ ટ્યુશનમાં આવે ત્યારે એકાદો પગ ભાંગેલો છે.
ગટરના ઢાંકણા ખુલ્લા હે.
ગટરના ઢાંકણા ખુલ્લા હોય છે. હવે કઈક કંટાળી ગયા છે આનેથી. હવે ચક્કા જામ કરવા અને મત લેવો હોય ત્યારે આવે છે.
અમે આવી કેટલી વાર મીટિંગો કરવી અમારે? અમારે ઘરે કઈ કામ હે, મત લેવું હોય કે આ જોડાવે.
થાશે, હવે વારી થાશે.